હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો ભાઈ, હવે ઘર સાફ તો થઈ ગયું છે, પણ હવે દિવાળીની ખરીદી કરવાની ને, તો દિવાળીની ખરીદીમાં એવું છે કે જાનવીના અન્વેષાના કપડાં લેવા જઈએ છે. અત્યારે જઈએ છે એટલે અમે ત્રણ જ જઈએ મારી દીકરી. જયનો તો નોકરીનો ટાઈમ એવો છે આવવાનો, એટલે બધી દુકાનો બંધ થઈ જાય. તો સવારે મને બે કાર્ડ દઈને ગયા છે કે જા તું જા, ખુલ્લા દિલથી ખર્ચો કરીને આવ. પણ જો અમે અન્વેષાને છે ને લેવા છે કપડાં, એથનિક વેર લેવા છે, મતલબ એને ડ્રેસ ને એવું લેવાની ઈચ્છા છે આ વખતે. તો ડ્રેસ ને એવું લેવાની ઈચ્છા છે, તો આ કાર્ડ પેન્ટાલૂમ્સ કે સ્ટાઇલ અપ અમારી બાજુમાં તો એ જ છે, ત્યાં ચાલે, પણ ત્યાં એથનિક વેર નહીં મળે, ડ્રેસ ને એવું નહીં મળે કદાચ. એટલે અમે પહેલાં શોપ ઉપર જાવું, જો હાલશે તો આનાથી લેશું, નહીં તો પછી કેશથી લઈ લેવું. તો ચલો આજે તમને લઈ જાઉં મારા ભેગા અને બતાવું કે કેવા કપડાં લઈએ છે દિવાળીના. અને મારા કપડાની વાત કરું તો મારી ભાભી ગઈ હતી થોડા ટાઈમ પહેલાં સુરત, તો મેં કીધું હતું કે ભાઈ તું મારા માટે કપડાં લઈ આવજે, એટલે એ સાડી લઈ આવી હતી. મારે સાડી લેવાની બહુ ઈચ્છા હતી, એટલે સુરતથી મારા માટે સાડી લઈ આવી હતી. તો ચલો હવે આપણે જાનવીના અને અન્વેષાના કપડાની શોપિંગ કરવા જાય, તમને લઈ જાઓ. હમ અન્વેષાને તો ડ્રેસ લેવાનો છે, એને તો ડિસાઈડ કરી લીધું કે મારે ડ્રેસ જ લેવાનો, જાનુબેનનું જોઈએ છે. ફાઇનલી પહોંચી ગયા છે જ્યાં કપડાં લેવા છે ત્યાં. બતાવું અમારું એરિયાની રોનક આ છે હરિદર્શન ચાર રસ્તા. અમારા ઘરની નજીક જ થાય એટલે અમે હાલતા હાલતા પહોંચી ગયા છે. હમ હવે જવાનું છે અહીંયા the baby room, કેમ કે ત્યાં કપડાં સારા મળે છે, ક્વોલિટી સારી હોય છે. તો ચલો અહીંયા છે ટાઇટનનું શોરૂમ કેકનું. ચલો હવે કપડાં લેવા પહોંચી જઈએ. બાય, કપડાં લેવા પહોંચી ગયા છે અને હવે જોઈએ છે કેટલાની ખરીદી થાય છે.
તમે આગળ જે બધા કપડાં જોયા ત્યાં અમે જાહ્નવીબેન બે જોડી અને અન્વેષાને એક જોડી, એમ ત્રણ જોડી કપડાં કાઢ્યા હતા. કંઈક પિસ્તાલીસોની અંદરના હતા, મતલબ તેતાલીસો કે એવા કાંઈક થયા હતા. તો થોડા જઈ એમ કહેતા હતા કે વધારે મોંઘા છે એટલે કે આપણે બીજી જગ્યાએ જઈશું. તો પછી અમે ત્યાંથી જોઈને ઘરે વયા ગયા અને પછી રાતે જઈ જ્યારે નોકરીથી આવ્યા ત્યારે ફરીથી અમે જે બધી દુકાનો ફર્યા કે ચલો આપણે જોઈએ કે અન્વેષાને જાહ્નવીને કીધા કે ભાઈ તમને ગમતા હોય તો આપણે બીજી દુકાનેથી ફરી લઈએ અને જોઈ લઈએ. તો અહીંયા બહુ બધી વેરાયટી હતી, પણ અમારે અન્વેષાબેનને તો કોઈ કપડાં મનમાં આવતા જ નથી, મતલબ એને ત્યાં ગમી ગયા હતા એક જોડી એ જ. પછી જાનુને તો કંઈ પ્રોબ્લેમ નથી, જાનુએ તો પસંદ કરી લીધા કપડાં, એટલે જાનુબેનને તો લઈ લીધા હતા. તો અન્વેષાબેન માટે બહુ ફર્યા, બહુ ફર્યા. તો તમે જોજો આગળ કપડાની ખરીદી અમે કરી છે, પણ આ વિડીયોના એન્ડમાં તમને બતાવું છું કઈ કઈ કપડાં લીધા છે. આમ જો તો હજી અડધી ખરીદી બાકી છે. અને આ જો બધા ડ્રેસની પેર હતી આઠસો રૂપિયા, બારસો રૂપિયા સુધીની હતી, અલગ અલગ ભાવની. અને સાઇઝની વાત કરું તો ડબલ એક્સેલ સુધીની સાઇઝ હતી અને પેર હતી. બહુ મસ્ત કલર હતા અને અત્યારે બધી આ જ પેટર્ન ચાલે છે માર્કેટમાં, નવી નવી બધી. જો આ બધી પેટર્ન છે અમારા અમદાવાદમાં તો ભાઈ આ ચાલે છે અત્યારે. કલરે બધા બહુ બધા બહુ બધા કલર હતા, મતલબ બધા કલર હતા મોસ્ટ ઓફ. તો બસ આવું બધું છે. અને બહુ ટ્રાફિક જામ હતું. જો અહીંયા વન વે રોડ છે, કેમ કે સરકારને યાદ આવી ગયું કે ઓહો દિવાળી આવે છે, આપણે નવા રોડ બનાવીએ. તો બસ રોડનું કામ અમારે ચાલુ ને ચાલુ જ રહે, ખબર નહીં આ લોકો ક્યારે રોડ પૂરા કરશે. તો ટ્રાફિક હતું, ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા, ઘરે આવતા બહુ મોડું થઈ ગયું હતું. બસ આવું બધી અમારી દિવાળી હાલે છે.
અગિયાર વાગ્યા સુધી. પછી ત્યાં બધા સ્ટોલ નાના નાના હોય, તો અન્વેષાબેન કે મને ક્લચર લેવું છે ભાઈ, અત્યારે બહુ ચાલે છે. જાનવી કહે કે મારે પિન લેવી છે, મારા કપડાની મેચિંગ. તો બસ આ બધી મગજમારી હાલતી હતી અમારી.
અહીંયા રોડનું કામકાજ ચાલુ છે, ડામર ગરમ છે ભાઈ.
જો આ રોડ ચાલે છે, બનવાનું કામ ચાલુ છે રોડ બનવાનું.
અને કેટલા વાગ્યા છે કહું? દસ વાગીને અગિયાર મિનિટ થઈ છે અને અમે ખડીએ છે કપડાં માટે, કેમ કે પહેલાં અમે આવ્યા હતા તો પછી ત્યાં અન્વેષાને એક જોડી ગમી ગયા ને, તો હવે અન્વેષાને બીજે ક્યાંય ગમતા નથી. ફાઇનલ એને એ જ લેવાના છે, બીજી જગ્યાએ એને ક્યાંય ગમતા જ નથી કપડાં. એવા એવા છે તોય નથી ગમતા, એટલે એ જ ગમે છે. એટલે હવે ફાઇનલી ત્યાં જ જઈએ છે. ચલો, જાનુબેને તે એક જોડી લઈ લીધા છે. અહીંયા જય શીખવાડે, શીખવાડે મતલબ સમજાવે છે કે રોડ કઈ રીતે બનાય. જો મોટી થઈને જાનવા કાંઈક કામ કરશે એન્જિનિયરનું, કેમ લાગે? એન્જિનિયર જ કરે ને, ખબર નહીં હો મને કઈ. હે જય, આ કામ કોણ કરે? એન્જિનિયર જ કરે કે? હમ હા, જય જય નહીં કરતા, એન્જિનિયર જ કરશે.
અમે પગલે પગલા પડ્યા છે ને, એ સાફ થઈ જાય રોલરથી.
હા, ઓકે. આ પગલા પડ્યા છે ને એ રોલરથી સાફ થઈ જાય. તમે કોઈ દી ન જોયું હોય તો જોઈ લેજો, આવા મશીન હોય.
થોડીક વાર થોડીક વાર રૂકજો.
થોડીક વાર રૂકજો, અહીંયા ડામર ઓગળે છે. હા, રોલર છે અહીંયા બે.
જો બધા ઉતરી ગયા.
આ બધા ઉતરી ગયા. હાલો, વાર લાગશે, હવે પગલા લૂછાઈ જાય, ચિંતા ન કરતા કોઈ. અમે જઈએ હવે, નહીં તો દુકાન બંધ થઈ જાય પછી.
તો ભાઈ ફાઇનલી આ લીધા છે. અન્વેષાએ એક આ ક્રોપ ટોપ લીધું છે, એક પેલું પિંક કલરનું ક્રોપ ટોપ લીધું છે અને જાનુબેને આ લીધું છે. આખા પેર છે, મતલબ આ ઉપર કોટી છે, પછી અંદર આવું અલગથી છે ઇનર અને પ્લાઝો છે, અને આ છે મશીન વર્કવાળું. અને આનું પણ વર્ક છે, આ જે દેખાય છે ને દોરાવાળું છે, વર્કવાળું. તો હવે હજી ખરીદી બાકી છે, હજી આની નીચે અન્વેષા પેન્ટ લેવાની છે, જાનુને હજી એક જોડી બાકી છે. તો હવે આજે જોઈએ મેળ પડે તો. અને હા, Bonus એ આવી ગયો, ચલો એ બતાવું. તો Bonus માં એવું છે ભાઈ, અમારે હેપી દિવાળી ટિફિન. ભાઈ કોઈ સેમસંગવાળા મારો વિડીયો જોતા હોય ભાઈ, તો પ્લીઝ નમ્ર વિનંતી છે કે હર વખતે તમે ટિફિન જ ન આપો. ગયા વર્ષે ટિફિન જ આપ્યું હતું Bonus માં, આ વખતે ટિફિન જ આપ્યું. હવે અમારે એટલા બધા ટિફિન લઈને ક્યાં જવું કયો? એક જ માણસ અમારું સેમસંગમાં જોબ કરે છે, અમે એટલા બધા ટિફિન લઈને શું કરશું? ગયા વર્ષે ટિફિન આપ્યું હતું, આ વર્ષે જો કે ક્વોલિટી સારી છે, ટિફિન એ સારું છે, પણ એટલા બધા ટિફિન અમારે શું કરવા? જો આજે ઇલેક્ટ્રિક ટિફિન હો, આમાં ખાવાનું ગરમ થાય એવું ટિફિન છે. અહીંયા ઉપર વાયર આપેલો છે. ટિફિન સારું છે, તમારી ભાવના એ બહુ સારી છે, અમારા સુધી પહોંચી ગયું, પણ આના કરતાં અમને કવર આપી દો તો સારું, અમને વધારે લાગશે. આમાં એક પાણીની બોટલ એ આવશે, જે પાણી ભરીને મૂક્યું છે આનું. ચાલો ટિફિન ખોલીને બતાવું. અંદર ટિફિન છે, ત્રણ ખાનાવાળો, સ્ટીલના ડબ્બા છે. ક્વોલિટી બહુ સારી છે. ટિફિન સમથિંગ સમથિંગ સોળસો રૂપિયાનું છે.
બરાબર? પણ હર વખતે ટિફિન જ કેમ આપો છો? કંઈક નવું આપો, કંઈક નો તમને આઈડિયા આવતો હોય તો કાંઈ વાંધો નહીં, કવર આપી દો એકવીસો રૂપિયાનું, તોય અમે તો ખુશ થઈ જાહું. આ બીજું ટિફિન છે, મતલબ આના સિવાય અમારી પાસે ઘણા બધા ટિફિન છે. એટલા બધા ટિફિન લઈને અમે ક્યાં જાહું કયો તમે? તો પ્લીઝ ભાઈ, સેમસંગવાળા જે મોટા હોય, કોઈ સાંભળતા હોય તો કંઈક આઈડિયા ચેન્જ કરો. હર વખતે એકને એક ટિફિન ન પકડાવો અમને. તો ભાઈ દિવાળીની અમારી ખરીદી તો કંઈક આવી ચાલે છે, હજી થોડીક બાકી છે. તો અન્વેષાના બે પેન્ટ લેવાના બાકી છે, જાનવીના એક જોડી કપડાં લેવાના બાકી છે. તો બસ ધીમે ધીમે આવું થાય છે, દિવાળી સુધી લગભગ થઈ જ જાય, પહેરવાના ટાઈમ સુધી તો જોડી બની જાય. અને જાનુબેન આ લીધું કાલે કિચન, કે હું મારા બેગમાં લગાડીશ, એક ફૂટી ગયું કાલે. તો બસ આવી તૈયારી ચાલે છે. તમારે કેવો માહોલ છે દિવાળીનો, પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો. અને કપડાં કેટલાના લીધા છે ને એ પણ કમેન્ટ કરીને કહેજો, તો ખબર પડે કે ભાવમાં તમને કેટલી ખબર પડે છે. અન્વેષાના બે ક્રોપ ટોપ છે અને જાનવીના એક જોડી કપડાં છે. ભાવ મને કહેજો, અંદાજો લગાડજો, પછી હું તમને કહીશ કેટલાના લીધા અમે. હા જોઈ લ્યો, જોઈ લીધું? હા એક જ મિનિટ.
આ મમ્મીએ થેલી ભટકાઈ હતી તો આ એક પિંક વાળું તૂટી ગયું. ખાલી એટલા જ બાકી રહ્યા, one two three four, four જ બાકી રહ્યા છે.
મારી ભૂલ હતી ભાઈ, મારાથી થેલી હાથે પડી ગઈ, મતલબ પ્લાસ્ટિકની થેલી હતી ને તો હા, તો એ બેગ તૂટી ગઈ મારાથી.
પણ કાંઈ વાંધો નહીં.
અલા મતલબ પ્લાસ્ટિકનું હેન્ડલ તૂટી ગયું એટલે થેલી પડી એટલે ફૂટી ગયું, પણ તોય કાંઈ વાંધો નહીં હો. આ તો ખાલી તમને કીધું, બાકી કંઈ વાંધો નથી જાનુને. ચલો તો પછી મળીએ નવા વ્લોગમાં. બાય.
Bye bye.